પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય, બાકીના રાજનેતાઓનો, સરકારી કાર્યક્રમ, કોઈ પણ વહીવટી કાર્યક્રમ કે પક્ષનો કાર્યક્રમ, એ કાર્યક્રમોમાં ભીડ ક્યાંથી આવે છે? કોણ હોય છે એવી સ્ત્રીઓ કે જે કલાકો સુધી કતારોમાં કે પછી સભાઓની બહાર ઊભી રહે છે? કોણ છે એ સ્ત્રીઓ કે જે સભાની વચ્ચે ટાઢ તડકો કશું જ જોયા વગર પોતાનો સમય જે પોતાના પરિવારની સાથે આપી શકતી હોય છે, પણ છતાંય એ ત્યાં જાય છે? એમાંથી મોટા ભાગની સ્ત્રીઓનો એક હિસ્સો આંગણવાડી કાર્યકર્તાઓનો હોય છે, આંગણવાડી વર્કર્સ. આ આંગણવાડીમાં કામ કરતી બહેનોનો પગાર કેટલો હોય છે? 10,000 રૂપિયા એમનો મહિનાનો પગાર. આજે જેવી બે મહિલાઓ અમારી ઓફિસમાં આવી. એક બહેન આવતા હતા બહેરામપુરાથી, બીજા એક બહેન હતા ઓઢવ વિસ્તારમાંથી. એ બંને બહેનો પોતાની ફરિયાદ અને સમસ્યાઓને લઈને આવી હતી. એ સમસ્યાઓ કહેવા માંગતા હતા કેમેરા પર, પણ પછી મેં એમને પૂછ્યું કે તમે કેમેરા પર બોલશો તો તમને કોઈ બીજી તકલીફ નહીં પડે ને? તો કે ના, અમારા પ્રોગ્રામ ઓફિસર છે એ તો બહુ ખુન્નસ રાખીને કામ કરે છે, તો અમને હેરાન કરી મૂકશે, પણ છતાંય અમે બોલવા માટે તૈયાર છીએ. તો પછી મેં કહ્યું કે જો મને એવું લાગતું હોય, એક બે દિવસ મને જોવા દો, જો હું સમાધાન શોધી શકવાની હોઉં તો તમે કેમેરા સામે એટલે ન બોલો, કેમ કે મીડિયાની સામે જ્યારે કોઈ બોલે છે ત્યારે મીડિયા એ સાંભળીને એ સમાચાર બતાવીને આગળ વધી જાય છે. એ માણસોની શું તકલીફો થાય છે નથી જાણી શકતું. હું પણ એ સમાધાન નથી આપી શકવાની જો એ લોકો ફસાઈ જવાના છે તો, કેમ કે કાગળ પર ગયા પછી કોઈ વ્યક્તિ અચાનક ત્યાં જઈને શું શોધીને લાવ્યો અને કેવી રીતે ફસાવી દીધા, તમે એમને બચાવી નથી શકવાના, મદદ નથી કરી શકવાના. એટલે મેં કેમેરા પર એમની સાથે વાત ન કરી. પણ એમની વાતનો અને જીવનનો સારાંશ મારે તમને કહેવો છે. એક બેન જે બહેરામપુરા વિસ્તારમાંથી આવતા હતા એ ખૂબ વર્ષો પહેલાં, એટલે એક તો એ ભણ્યા, એમણે ગ્રેજ્યુએશન કરેલું હતું એટલા વર્ષો પહેલાં એ સમયે, અને એમના લગ્ન એ રીતે થયા કે એમનો ઘરવાળો ખૂબ ભણેલો છે એમ કરીને, અને લગ્નની પહેલી રાતે એમના પતિ દારૂ ઢીંચીને આવ્યા અને પછી એમણે પૂછ્યું કે તમે શું ભણ્યા છો, શેમાં ગ્રેજ્યુએશન કર્યું? તો જવાબ આપ્યો, ચોથી ચોપડી કરી છે મેં પાસ. દારૂ ઢીંચીને આવેલા અને ચોથી ચોપડી પાસ પતિને પણ એમણે ખૂબ સારી રીતે સ્વીકાર્યા, કેમ કે ભારતીય સ્ત્રીઓને આપણે એ જ રીતે વર્ષોથી જોતા આવ્યા છીએ, એટલે એ પણ એક ટિપિકલ ભારતીય સ્ત્રી છે. એમણે પણ પોતાના પતિને સ્વીકાર્યા, પણ નિયતિએ નહોતા સ્વીકાર્યા, એટલે એમના પતિનું ખૂબ વહેલી ઉંમરે અવસાન થઈ ગયું. એમના મૃત્યુ પછી એક એકલી સ્ત્રી જેને ઘરમાં સંતાન છે, એક દીકરો છે, શું કરી શકે? તો એ બહેનને હંમેશા એ સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો. એમણે 400 રૂપિયાના પગારમાં વર્ષ 2006માં નોકરી શરૂ કરી દીધી. એ આંગણવાડી કાર્યકર્તા તરીકે જ હતા, પણ એ વખતે કામ બહુ સીમિત, તમારે થોડા કલાક ખાલી બાળકોને પ્રી એજ્યુકેશન, એટલે એ પહેલા ધોરણમાં જાય એની પહેલાંનું શિક્ષણ આપવા માટે આંગણવાડીમાં એમને રમાડવાના અને શીખવવાનું ને એમને બધાની સાથે ભળતા કરવાના, આટલું કામ થોડા કલાકો પૂરતું સીમિત હતું. પણ એના પછી તો સમય બદલાયો, પરિસ્થિતિ બદલાઈ, સંઘર્ષો થયા, કામ અતિશય વધી ગયું. એટલે આમ અધિકારિક રીતે 9:30થી 3:30નું એમનું કામ હોય છે, પણ એ બધું કર્યા પછી સગર્ભાનું વજન કેટલું હતું, પોષણ કેટલું, બાળકોનું શું, આ બધું જ એમણે ઓનલાઈન ડેટા ભરવાનો, કોઈ ક્વેરી આવે તો રાત્રે 12 વાગે પણ જવાબ આપવાનો. એ રીતે એમની એવી નોકરી શરૂ થઈ કે જે સતત એમાં એ બિઝી રહે છે. એ એમનો પરિવાર, બાળક કશું જ સાચવી નથી શકતા.
એમનો પગાર આટલા વર્ષે 10,000 રૂપિયા થયો, આટલું કામ, એનું ભારણ બધું વધ્યા પછી પણ બાકીના ભારણોમાંથી મુક્ત ન થઈ શક્યા. તો એ બેને પોતાના સંતાનને ભણાવ્યું અને છોકરા એન્જિનિયરિંગ કર્યું અને હવે યુપીએસસીની તૈયારી કરી રહ્યો છે. બીજા એક બેન છે, એમણે 2010માં નોકરીની શરૂઆત કરી હતી, એમનો પણ 10,000 પગાર છે, 15 વર્ષનો આંગણવાડી કાર્યકરનો એમનો અનુભવ છે, વર્કરનો, અને એ બાળકોને ભણાવવાનું ને જ બધું પ્રી સ્કૂલનું ને એ બધું કામ કરે છે. બંને બહેનોએ જીવનની સાથે સાથે ભણવાનું એ ચાલુ રાખ્યું અને કોઈને કોઈ રીતે એમણે પોતાના જીવનને મેનેજ કર્યું. એક જે બીજા બેન છે એમની દીકરી IT કર્યું છે, બીજાએ પણ આજ કર્યું છે. એમની સમસ્યા શું છે? તો કે ભાઈ એમનું પ્રમોશન આવવાનું હતું અને પ્રમોશનમાં જે ડેટા અને ક્રાઇટેરિયા મુખ્ય સેવિકા માટે મેચ થવાના હોય તો આટલા વર્ષોમાં આવ્યા નહીં, અને આવ્યા ત્યારે અલગ અલગ જીઆર, એટલે છેલ્લા જીઆરમાં જે બધા કારણો લખ્યા હતા એ બધા પૂરા કરવા છતાં એમને નોકરી ન મળી. એનું કારણ શું? તો કે ભાઈ મુખ્ય સેવિકાનું મેરિટ જ જાહેર ન કર્યું, યાદી પબ્લિકમાં ન મૂકી, વેબસાઇટ પર ડેટા ન મૂક્યો અને પછી ગમે તે જે લેવાની હતી બહેનોએ બધા 45 બહેનોને લઈ લીધી. હવે જ્યારે એ બેન મુખ્ય સેવિકામાં લાગી જાય છે તો 10,000માંથી સીધો જ એમનો પગાર 40,500 થઈ જાય છે. એ એમના માટે બહુ જ મહત્ત્વની પ્રક્રિયા છે. પણ એમાં એવું શું થયું કે કશું જ કોઈ ટ્રાન્સપરન્સીથી કરવાની જગ્યાએ ડાયરેક્ટ બધું કરી દેવામાં આવ્યું. એ બારોબાર કરેલા મેરિટ લિસ્ટના મેં ડેટા જોયા તો સરખામણીએ પ્રાથમિક દ્રષ્ટિએ મને જે દેખાયું એમાં કે એ બહેનો સક્ષમ હોવા છતાં નિયમોની આંટીઘૂંટીમાં એવી અટવાઈ કે એ લોકોને કોઈ જ ડેટા, મદદ, જવાબ કશું જ ન મળી શક્યું. એમની સાથે વાત કરતાં કરતાં એક ગજબ રહસ્ય મને ખબર પડી કે જે રહસ્ય નથી, બધાની સામે છે, ખુલ્લું છે, પણ છતાંય ત્યાં એમનું કામ શું? તો એ મને ખર્ચા ગણાવી રહ્યા હતા કે આંગણવાડીનું મકાન એમણે જાતે ભાડે લેવાનું હોય 10,000 પગારવાળા બહેનોએ અને 500 રૂપિયાનું ભાડું હોય, સરકાર એ પણ ટાઈમે ન આપે પેલા મકાન માલિકના અકાઉન્ટમાં, ત્યારે સમસ્યા એ થાય કે બહેનોએ આપવું પડે એટલા સમયમાં, અને જ્યારે પાછું આવે ત્યારે એમને મળે. 10,000 કમાતા પરિવારમાં 500 રૂપિયાનું મહત્ત્વ બહુ મોટું હોય છે, પણ આપણે એ સમજી જ નથી શકતા એના પગરખામાં પગ નાખીને કે 500 રૂપિયાની એને મન બહુ કિંમત છે. સરકારને એવું લાગે કે 500માં શું એમ. સરકારને એટલા માટે એવું ન લાગવું જોઈએ કેમ કે સરકાર બાળકોને જમવાના કેટલા પૈસા આપે છે તો બે ટાઈમ સવારનો અને બપોરનો નાસ્તો આપવાનો બાળકોને, અને એના સરકારે ભાવ નક્કી કરેલા છે. એટલે આંગણવાડીમાં એક બાળકને સવારનું જમવાનું નાસ્તો આપવાના પૈસા રૂપિયા છે, કેટલો ખર્ચ થાય? હું બોલી રહી છું ત્યારે તમે અંદાજ લગાવજો, તમને એવું થશે કે સરકાર મજાક કરતી હશે, એણે 20 રૂપિયા નક્કી કર્યા હશે, 30 નક્કી કર્યા હશે, પણ ના, એવું નથી. સરકારે ભયાનક મજાક કરી છે, અને ભયાનક નહીં, એ ક્રૂર મજાક છે. એક બાળક દીઠ નાસ્તાના પૈસા સરકાર આંગણવાડી મહિલા કાર્યકરને આપે છે 1 રૂપિયો ને 30 પૈસા.
સવારનો નાસ્તો કોના ઘરમાં 1 રૂપિયા ને 30 પૈસાનો બાળકનો નાસ્તો થાય? ને એમાંય નિયમ કે આટલા ગ્રામ તેલ, આટલું આ જવું જોઈએ, આટલું આવું જોઈએ. તો સરકારને મોંઘવારી, પરિસ્થિતિ, ભાવ કશું જ નહીં ખબર હોય આ નિયમો ઘડનારને. આખા દિવસમાં ટૂંકમાં બાળકને 2 ટાઈમ નાસ્તો આપવાનો, બધો ટોટલ થઈને બાકીની બધી કોસ્ટિંગ એડ કરીને ખર્ચો આવે છે 8 રૂપિયા એક બાળકનો. એક બાળકને 8 રૂપિયામાં 2 ટાઈમ બાલાજીનું મમરાનું પડીકું નથી આવતું યાર, ગોપાલના પેલા વાડકા નથી આવતા. તમે પૌષ્ટિક નાસ્તો આપવાની વાત કરી રહ્યા છો. પૌષ્ટિક નાસ્તો 1 રૂપિયા ને 30 પૈસામાં શું આવે? અને એ ટાઈમે નથી આવતા. એમાં અમુક મેં નોંધ પડેલી જોઈ કે જ્યારે અધિકારી આવે ત્યારે એવું લખીને જાય કે પુલાવમાં ગાજર અને ટામેટા હતા પણ વટાણા નહોતા, કે પુલાવમાં આટલી શાકભાજીનો અભાવ હતો, કે આમાં તલ નહોતા, મુઠિયામાં તલ નહોતા છાંટેલા. તમે મુઠિયાને પૌવાને પુલાવને બધું આપવાની વાત કરો છો, તમે 1 રૂપિયાને 30 પૈસા ને 2 રૂપિયાને 80 પૈસા એમ અલગ અલગ રેટ નક્કી કરેલા છે. એમાં અપેક્ષા રાખી રહ્યા છો ફ્રૂટ્સ આપવાની કે બાકીની બધી વ્યવસ્થાઓ આપવાની. અને છતાંય આટલા શોષણ પછી પણ એ બહેનો નોકરી કેમ નથી છોડતી? એમણે ટાઢ તાપમાં કશું જ જોયા વગર આવા કાર્યક્રમોમાં જવું પડે છે ને તોય એ લોકો નોકરી નથી છોડતા. કેમ કે એમની પાસે બીજો રસ્તો નથી. એ આ ઉંમરે નવી નોકરી શોધવા ક્યાં જવાના છે? એવું શું કરશે કે જેથી એમનું ઘર પરિવાર સારી રીતે ચાલી જશે? બિલો ડિગ્નિટી કામ જે એમને લાગે છે એ કરી નથી શકતા. અનેક સમસ્યાઓની વચ્ચે જીવતા આ લોકો એ બહેરામપુરામાં અમદાવાદમાં જ રહે છે. બીજા એક બેન છે એ ઓઢવમાં જ રહે છે. એમણે કહ્યું કે હું પહેલી વાર અહીંયા એસજી હાઈવે બાજુ આવી. આટલા વર્ષોની જિંદગી જેણે અમદાવાદમાં પોતાની જીવી નાખી, પૂરી કરી નાખી, જીવી નાખી કરતા એણે અમદાવાદનો એસજી હાઈવે નથી જોયો. એ લોકો જ્યારે આ ઓફિસમાં આવીને બેઠા હતા કે આ બધું કેટલું બદલાઈ ગયું છે આ બાજુ, નહીં? તો આ જે સુખદ આશ્ચર્ય એમના ચહેરા પર હતું અને એ જે દુનિયાને જોઈ રહ્યા હતા અને બધે પૂછતા પૂછતા આવી રહ્યા હતા છેક દૂરથી, એટલે કે 20 રૂપિયાની ટિકિટ લીધી અને પછી ત્યાંથી બસમાં બેઠા અને અહીંયા ઉતર્યા અને એના પછી ત્યાંથી અમે ચાલતા ચાલતા આવ્યા. એ ચાલતા ચાલતા 2.5 કિલોમીટર હતું. એ 2.5 કિલોમીટર ઓફિસ શોધતા શોધતા ચાલતા ચાલતા જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે એમના ચહેરા પર ખૂબ ખુશી હતી કે નહીં, અમે તમારા સુધી વાત પહોંચાડીશું ને એટલે અડધું કામ તો અહીંયા જ થઈ જશે. કાશ એ કામ એમ થઈ જતા હોત, કાશ એ માણસો સમજી શકતા હોત કે કોઈ તમારી ઓફિસમાં ખાલી ટાઈમપાસ માટે તો કેમ આવે? એ લોકો માટે પણ તો જીવવાની અનેક સમસ્યાઓ છે. એ જ્યારે અધિકારીઓની ઓફિસમાં જાય છે ત્યારે કોઈ એમને ચા પાણી આપવાનું જવા દો, ભૂલી જાઓ, ના આપો, ના પીવડાવો, પણ એમની વાત તો સાંભળો. અપમાન થાય છે. એ માનવીય ગરિમા જે જળવાવી જોઈએ, કોઈ વ્યક્તિ તમારી ઓફિસમાં આવે છે તો એ નથી જળવાતી અને એ સતત અપમાનોથી ત્રસ્ત એ લોકો લડવાનું છોડી દે છે. અને પછી અમે સ્ટુડિયોમાં બેઠા બેઠા પ્રશ્ન કરીએ છીએ કે કરોડ નથી રહી નાગરિકોમાં અને નાગરિકોનો અવાજ નથી રહ્યો, એવું નથી.
આ બધા કિસ્સાઓમાં એ બોલી બોલીને ઘસાઈ ગયો છે. એ લોકોના યુનિયન આંદોલનો કરે છે, 5 વર્ષે 500 રૂપિયાના પગાર વધારા સાથે એ લોકો જીવે છે. જે સરકારે શ્રમ અને રોજગાર વિભાગ છે એણે નિયત કરેલો આંકડો છે કે આનાથી તો ઓછું કોઈના પણ શ્રમનું મૂલ્ય ન હોઈ શકે. એટલે જે 12,500 કે 700 રૂપિયાની જે બેઝિક મિનિમમ અમાઉન્ટ છે કે આટલો તો કોઈને પણ પગાર મળવો જોઈએ, એ નથી જળવાતો. અને છતાંય ચારે બાજુ કામ કરતા આવા માણસો છે. આવા જ બીજા એક વ્યક્તિઓ છેક જામજોધપુરથી આવ્યા હતા આજે Jamawatના સ્ટુડિયોમાં. જામજોધપુર બહુ દૂર છે, બહેરામપુરા અને ઓઢવ તો દૂર છે, પણ તોય 20 રૂપિયાની ટિકિટમાં પહોંચી જવાય છે. આ તો એનાથી દૂર છે. એટલે જામજોધપુરથી અમદાવાદ ઉતરીને પછી અમારી ઓફિસ સુધી પહોંચવું એ સફર એમના માટે સરળ નહીં હોય, અને તોય એ સફર ખેડીને ખેડૂતો આવે છે, કેમ કે એમને એવું લાગે છે કે એમને બીજે ક્યાંય સમાધાન નથી મળી રહ્યું. આ સમાધાન જ્યારે મળતું બંધ થઈ જાય ત્યારે એ સમસ્યાઓ ખૂબ ગંભીર થઈ જાય છે, આકરી થઈ જાય છે. એ ખેડૂતો અમારા સ્ટુડિયોમાં આવ્યા, એમણે અમને જે બતાવ્યું એ એવી વાસ્તવિકતા હતી જે અતિશય ઉદાસ કરી દે એવી હતી. બિયારણના પેકેટ પર લખેલું છે કે આ વેચાણ માટે નથી, આમાં તમારે એક્સપેરિમેન્ટલ આખું પ્રયોગ કરવાના હેતુથી બનાવવામાં આવેલા છે. એ પ્રયોગ કરવા માટે યુનિવર્સિટીઝની પાસે જમીનો છે તો ત્યાં પ્રયોગ કરો. જો તમે કોઈ પ્રાઇવેટ કંપની છો અને બનાવી રહ્યા છો તો તમે ત્યાં પ્રયોગ કરો. એટલે તમે કોઈ વડાલીની સાબરકાંઠાની કંપની છો અને તમારે કોઈ પ્રયોગ કરીને બનાવવું છે તો તમે તમારા ખેતરમાં પ્રયોગ કરો, સરકાર પાસે એ પરીક્ષણમાં થઈને પાસ કરાવો અને પછી બજારમાં મૂકો.